નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે જંબુસરથી જંબુસર શહેર તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા રિજેક્ટ યુસુસી અને વકફ વકફ સુધારના કાયદાના વિરોધમાં જંબુસર શહેર તાલુકાના તમામ મુસ્લિમ સમાજ દ્વારા તારીખ ચાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે યુસુસી યુનિફોર્મ સિવિલ કોડ સમાન સિવિલ કોડના વિરોધમાં વકફ સુધારના કાયદાનો વિરોધમાં પ્રતિક ધરણા તથા આવેદનપત્ર આપવામાં આવી મોટી જનમેદનીમાં જંબુસર શહેર તથા તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ જનસંખ્યા હાજર રહી વિરોધ નોંધાવ્યો કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો રફિક મહેલેખનો રિપોર્ટ న్యూસ ટુડે જંબુસર આવેદનપત્ર અહીંયા મામલેદાર ઓફિસે આપવા માટે આવેલા છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુસ્લમાનોના પર્સનલ લો ની ઉપર જે યુસીસી કાનૂન લાવીને અટેક કરવાની જે નાપાક કોશિશ કરી છે એના વિરોધ ની અંદર સમસ્ત મુસ્લિમ સમાજ અહીંયા ભેગા થયા છે અમારી વિનંતી છે ગુજરાત રાજ્ય સરકારને અને જે કઈ સમિતિ યુસીસી ની બનેલી છે એમને અમારી વિનંતી અને રજૂઆત છે અપીલ છે કે આ કાનૂન ને રોકી દેવામાં આવે આનાથી મુસ્લિમ સમાજ ની લાગણી બી દુભાઈ છે અને ધર્મ ની ઉપર અટેક પણ થાય છે જ્યારે કે આપણા દેશ નું બંધારણ જેની અંદર આર્ટિકલ ટ્વેન્ટી ફાઈવ બધા ધર્મના લોકોને ધર્મ રીત રિવાજ મુજબ પાળવવાનો અધિકાર આપતો હોય તો પછી મુસ્લિમ સમાજ પાસેથી ધર્મ રીત રિવાજ મુજબ કામ કરવાનો અધિકાર છીનવવા કોને તમને રજા આપી મંજૂરી આપી જ્યારે કે આપણા દેશ બંધારણ બનેલો છે અને બધા ધર્મના લોકોને ધર્મના રીત રિવાજ પાડવાનો અધિકાર આપેલો છે મૂળભૂત હકો આપેલા છે આ યુસીસી કાનૂન લાગુ કરીને અમારા ધાર્મિક મૂળભૂત હકો જે બંધારણ થકી પણ અમને મળેલા છે એ છીનવવાની કોશિશ કરી કરવામાં આવી રહેલી છે અમારા સમસ્ત મુસ્લિમ સમાજની ગુજરાત રાજ્ય સરકાર થી અપીલ છે માંગ છે કે આ કાનૂન રોકી દેવામાં આવે આ કાનૂનથી કોઈ ફાયદો થવાનો નથી અગર તમે મુસ્લિમ સમાજને યા દેશવાસીઓને યા ગુજરાતની પ્રજાને તમે કઈ દેવા માંગતા હોય તો અમારી માંગ એ છે કે રોજગાર આપો મહેંગાઈ ચરમ પર છે મહેગાઈને ખતમ કરો મોંઘવારીને ખતમ કરો શિક્ષાનું જે સત્ર છે એ નીચે જઈ રહેલું છે તમે શિક્ષાના ફિલ્ડ ની અંદર કામ કરો અને ગરીબી દિવસે દિવસે વધતી જઈ રહેલી છે એ કામ કરો તો એનાથી પ્રજાની પણ તરક્કી થશે અને દેશની પણ તરક્કી થશે આ કાનૂન લાગુ કરીને સિવાય મુસ્લિમ સમાજને લાગ્યું હતું ભાઈ એ એના સિવાય કોઈ કામ નથી એટલે અમે અગર જો આ કાનૂન લાગુ કરે છે તો અમે ગુજરાત રાજ્ય સરકારથી ખુશ નથી અને જે કઈ અમારાથી બનશે અમારા આગેવાનો અને જે કે લીડરો છે એ આના પ્રત્યે આગળ કાર્યવાહી કરશે એટલે આપી વિનંતી છે ગુજરાત રાજ્ય સરકાર અને ન્યાયમૂર્તિ નિવૃત્ત રંજના દેસાઈ યુસીસી સમિતિ અધ્યક્ષ થી પણ અમારી વિનંતી છે કે આ કાનૂન ને ફોરી તર પર રોકી દેવામાં આવે અને અમારી આવાજ ને દબાવા માં આવે બલકે અમારી માંગ પૂરી કરવામાં આવે એ જ અમારી ઈચ્છા છે ને એ જ ઈચ્છા ની સાથે અમે આવેલા છે હું આ પંક્તિઓ સાથે મારી વાત ખતમ કરીશ કે ન તેરા ન મેરા હિન્દુસ્તાન હે હૈકા બચા લો છે છે કે આ કાનૂન રોકી દેવામાં આવશે અને જે અમારી માંગ છે મોંઘવારી ના લઈને શિક્ષા ના લઈને ગરીબાઈ ના લઈને ગુજરાત રાજ્યની ઉપર જે દેવું છે કરોડો રૂપિયાનું એ કરોડો રૂપિયા નું દેહું ચૂકવવાની કોશિશ કરશે એ જ અમારી આશા છે અને તમારા મીડિયા બિંદુઓ તરફથી પણ હું અભિવાદન છું તમે આવ્યા ને અમારી વાત સાંભળી અને રેકોર્ડ કરી અને જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ આજ નવું બુદ્ધપ્રોપમાં અભિનંદન પાઠવું છું આજે એમની એકતા અને સંગઠિત તાકાત જોઈને ખરેખર અમારા જેવાનો પણ ખૂબ આત્મવિશ્વાસ વધ્યો છે કે ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ આવી રહી છે કાનૂન વિસ્તારનો મુસ્લિમ સમાજ પર એના ઇસ્લામ ધર્મથી વિમુખ કરવાનો એનો પ્રયાસ છે इस्लाम धर्म साढ़ी चौदह सौ वर्ष थी पवित्र कुरान અને એના બનાયેલા નિયમો આધારિત અમે બધા મુસ્લિમો એને ફોલો કરતા આવીએ છીએ કે અમારા લગ્ન પ્રસંગ હોય છૂટાછેડા હોય કે વિરાસતનો પ્રશ્ન હોય દરેક બાબતોનો ઉલ્લેખ અમારા કુરાનમાં છે અને સાડી ચોસો વર્ષ અમે કરતા આવ્યા છે આ દેશમાં રાજપૂતોનો રાજ હતો એમને પણ કોઈ દેશ અમને ડિસ્ટર્બ નથી કર્યા અંગ્રેજોના શાસને કોઈ ડિસ્ટર્બ નથી કર્યા દેશ આઝાદ થયો આજે એસી વર્ષ થવા આવે છે છતાં કોઈ સરકાર અમને એમાં રૂપ ના બની કે દખલ કરી ના કરી પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મુસ્લિમો પર યુસીસી લાવીને જે થોપવાનો પ્રયાસ કરે છે એનો અમારો વિરોધ છે અને પંદર એપ્રિલ સુધી યુસીસી સમિતિ અમારી પાસે જે મંતવ્યો માંગ્યા છે એમાં જંબુસર સહિત ભરૂચ જિલ્લાના તમામ ગુજરાતના તમામ મુસ્લિમોને હું અપીલ કરું છું કે આપણો મેક્સિમમ વધુમાં વધુ વિરોધ પંદર એપ્રિલ પહેલા યુસીસી કમિટી સમક્ષ મુકાઈ જાય લેખિતમાં એ આપણે બધી તકેદા રાખવી છે આજે શાંતિપૂર્વક રીતે આપ જોઈ શકો છો કે જંબુસર શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજના લોકો

તેના માટે આપણે વિરોધ કરી રહ્યા આપ બંધારણ નાંદા દરેક ધર્મ લોકોને પોતાના મજબ પર અમલ કરવા છે માટે

કાળી પટ્ટી બાંધીને એક આવેદન પત્ર તૈયાર કરી આપવાના ભેગા થયેલા છે આપણે બધા શાંતિ વિચારવાની છે આપણે જે પક્ષકારે જ્યાં આ રીતે આપણો મકસદ હાંસલ થાય એની પર પણ વાત ખતમ કરું તો રબીલાની